ઓહોહોહો, યાર બિયાર થઈ ઇન બિન મારીના ચશ્મા બસમા પહેરીને કેવા બેઠા છે. અમે તો ચારના તમને ગોતો હર્યો.
તાર બેહા નહીં તાર શું કાંઈ હોઈ રહ્યો?
તમને પૈસા કેટલા આલ્યા ઉપર?
પાંચ હજાર રૂપિયા આલ્યો છે.
તો ખેતરનું કામ કરવાનું છે, ખેતરનું કામ કરવાનું છે, બેહવાનું નથી હોય કને.
હે?
પકડો આ પાવડો અને ખેતરનું કામ કરો.
હા, શું કામ કરવાનું છે ક્ષેત્રનું?
પેલા સણા નેદવાના છે.
સણા નેદવાના?
હોય,
પાંચ હજાર રૂપિયા તો પથારી ફેવરી અને સણા નેદવા મેલવાના. એટલે તમે આ ક્ષેત્રનું કામ કરવા માટે ઉપાડ આલ્યો તો એમ?
ખેતરનું કામ કરવા માટે જ આલ્યો છે ને તાર.
તારે અમે વળી કહો હે અમારે અહીંયા હોઈ રહેવાનું છે તેમાં ઉપાડ આલે.
હું રેવા કોઈ ઉપાડ આલે તમને?
હે,
તમાર તો હું રેવા જશે ને કોઈ હું રેવા ઉપાડ આલે?
સારું, તે અમે તો જાય ક્ષેત્રનું કામ કરવા.
હારું જાવ નેદો સણા.
ખાવાનું પૂછવા જવા દે. અમે ક્ષેત્રમાં તો જાય હર્યા, સણા નેદવા મેલો હર્યા ને, પણ ખાવાનું તો અમારે ઘરે ખાવા આવવાનું હશે ને.
હા હોવે, તમારા હાથિયાને ઘરે ખાવા ના આવાય, અમે ખેતરમાં ભાત પકડાવશો.
અને તાર હે
હોય,
પાછો જવા દે. પણ હું શું કહું છું?
શું કહો છો?
હે, અમારે તો જાતા કરીને વેળા જ કરવી.
શું કહો છો?
પાછા હુકા રોટલા લઈને ના આવતો.
ઈ તો હુકા લાવા કે સાસ વઘાર લાવા? ખેતરમાં ટળક ટળક વળી વળી શું આવવાનું હોય?
ઉપાડ લઈને ઉપાધિ કરી અડધો ખાવો પણ ઉપાડ ચાઈ ના લેવો. હારું, પણ હું શું કહું છું?
શું કહો છો?
ખાવાની રોટલી એમ થોડુંક મોયણ વધારે નાખજો ને તેલ પાછા આમ પેલો પાણી વાળી કરીને લઈને મોહળી ના આવતો.
તમારા માટે તો બાજરાના ઢેબરા હશે. જો જો હાથીઓને એવા બાજરાના ઢેબરા ખવાય, ઢેબરા.
હા, પણ પાછું શું કહું, થોડા ખાટ લાવજો ને, ભૂસી ના મારી નાખતો.
શું કહો? ઈ તો આવશે તાર, આબુ હશે તાર, મનની મરજી હે, તમ તાર.
સણા જ નેદવાના હે ને?
હોવે, સણ્યા નેદવાના.
સણા જ ને?
હોવે હોવે, સણ્યા નેદવાના છે. આખું ખેતર નેદી જાવું પડે હો.
હા, પાછો હટાવજો હો.
હો હો, હટાવશે.
સણા નેદવા તો જવું જ પડશે હો. સોહમાં તો લેતો જવા દે. હું શું કહું, તમે પેલા મારા સોહમાં લઈ લીધા હતી તો સોહમાં તો લાવો.
શું કહો? યા નેદવા જો ન્યા સહમા બહમા ના હોય, સહમા સહમા ના હોય તો હું લેવા આવે વળી વળી.
પાંચ હજાર રૂપિયા તો માર ખવડાવે. સણા નેદવા મેલ્યા, સોહમાં લઈ લીધા. સણા નેદજો. આવો વળી ઉપાડ લેવાય? નેદો તા સણા વિહોમાં ખાતા તા નેદતા તા જ્યાતા કરીને વેળા જ કરવી છે ને. એટલે એકલા સણા સણા નેદવાનું કીધું તું, ખડખડ તો એક કુરા ઊભું જ રાખવાનું છે. અને લાવો વિહોમાં ખાતા તા નેદતા જ અહીંયા આવે તો તે નેદા ખડના ઉખડી જાય ભેગું, બસ સણા જ નેદવાનું કીધું છે.
સણ્યા નેદવા મિલ્યા, મન તો જાવા દે જોવા. ના કાંઈ શું ઉપર લઈ લઈને બેહી રહ્યા તો જોવા તો જાવા દે, કેટલા નેદ્યા છે કેટલા નહીં નેદ્યા. શું કરો?
સણા નેદા સણા નેદવા મેલ્યા છે ને, તાર સણા જ નેદે હે ને.
સણ્યા નેદા? આ શું કર્યું?
એકે ખડ નહીં કાપ્યું, બધા ખડ ઉભા રાખ્યા હે, સણા સણા જ કાપા છો.
આ સણ્યા નેદવાના હે? આ સણ્યા નેદવાના હે? આ શું નેદ્યું?
પણ પણ તે દો છે ને, તમે શું કીધું તો અમન?
આ શું નેદ્યું? અમે તો સણ્યામાંથી ખડ નેદવાનું કીધું તું.
શોખ ચાય પાડ્યો ને, સણા સણા નેદજો, અમે તો સણા જ નેદન.
આ સણ્યા આ સણ્યા નેદવાનું કીધું તું, સણ્યામાંથી ખડ ખડ નેદવાનું ઊભા રાખવાના કીધા હતા. નથી ખબર પડતી? આ ખેતરમાં તો દાંત વાળું દાંત સણ્યા સણ્યા ખડખડ ઊભું રાખ્યું. સણ્યા સણ્યા નેદી રાખ્યા. મારે તો આખા ખેતરમાં દાંત વાળી દાંત. મારે આવું નહીં નેદાબુ, ખેતરમાંથી બહાર નીકળી. આવું વળી નેદવાનું હોય? આખા સણ્યા બગાડી નાખ્યા, ઉખડી ઉખડી નાખી દીધા આખા સણ્યા.
હે, પણ તમારો પેલા મેં પાંચ હજાર રૂપિયા ઉપાડ લીધો ઈ
હા, મારે રૂપિયા નહીં જોતા. ખેતરમાંથી બહાર નીકળવાનું કરવાનું, બહાર નીકળવાનું.
કોઈ કહેશો નહીં કે અહીંયા પાસે માગે હે.
કે નહીં કે આ દાંત મારે આ શું કરવાનું? આવો આ ખેતરમાં દાંત વાળી લાખ્યા, આખા સણા સણા ઉખડી નાખી દીધા. આ સણા શું કરવાના? ઉખડી ઉખડી નાખી દીધા આખા ખેતરમાં.
મેળ આવ્યો. ભાડું તો છે નહીં, કાઢી મેલ્યા અને ભાડું તો રૂપિયો નહીં. હું શું કહું, તમે મને તરત ને તરત કાઢી મેલ્યો ખેતરમાંથી.
શું? હોવે.
તમે કે મારા પાંચ હજાર નહીં જોતા, પણ મારા ગીતમાં તો ભાડું નહીં, મારે હેડતું જવાનું ઠેઠ.
આ પકડ ભાડું, પાંચસો રૂપિયા ભાડું, પણ ખેતરમાંથી વાંથી નીકળી જ જવાનું.
કોઈ કહેશો ને ને
કોઈ નહીં કેવું, મારે પાંચ હજાર રૂપિયા નહીં જોતા અને આ પાંચસો ભાડું આલ્યું, પણ નીકળી જ જવાનું અહીંથી.
હા. ચાર પાંચ ઠકણા આવા ને આવા હાથી રહેવું હોય ને ભાગ્યા રહેવું હોય ને મેળ આવી જાય. તમે પાંચ હજારે લેવાની ના પાડી, ભાડું પાંચસો રૂપિયા આલ્યું.
હોવે. આલ્યું.
હે, પણ હું શું કહું, પાવડો લઈ જાઉં કે મેલીને જાઉં?
આલ્યું. શું કહો? પાવડો જોતા નહીં, જ્યાં કામ કરાય ત્યાં પાવડા મોહે રાખવાનો.
વેળા પણ એક કામ હવે લગીર બાકી રહી ગયું.
હવે શું રહી ગયું બાકી? પાવડો મેં તો આલી દીધો.
તમને ખબર તો હે કે હું સોહમાનો શોખીન, મોજાનો શોખીન.
હોવે.
હે, તો સોહમાન મોજા લેવા તો હો બો રૂપિયા આલો.
હોવે. એ આ સહમા લાવવાના સો રૂપિયા, એ બસો રૂપિયા મોઢા લાવવાના. તાર મોઢા થઈ ગઈ હમણાં મેલીશ નહીં.